થઈ ગયા.
પૂરા થઈ ગયા ફટાફટ. ભૂખ લાગી હતી બધાને. એના કુલ મજા આવી ગઈ.
હા, એ બધા બેહી જ ગયા ખાવા.
હા હા, બધા ફટાફટ. હા,
કહી દે, નાના માના કામ કરો.
આટલી નોટ, જેટલી નોટ દેખાય ને બધી નોટ તું પગે લાગીને દે. તો ગાઈસ, જો અહીંયા મિતે રાતે ચા બનાવી, અમે રીલ ઉતારતા હતા ને તો મિતે નીચે જાતે બનાવી. જોવે તાર શું ખમણ ખાવા? હે, તાર તો ચા બિસ્કિટ ખાધા નહીં તે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આપણા હંડ્રેડ ડેઝ ચેલેન્જનો ડે છે, ડે સેવન, અને આજે છે પડતર દિવસ, તો બધાને હેપી પડતર દિવસ. અને જો આવી રીતે પડતર દિવસ હોય ને વચ્ચે બ્રેક મળે તો મજા આવી જાય બધાને. તો ચલો બધાને બતાવું શું કરે છે બધા. જય શ્રી કૃષ્ણ બા. જો અહીંયા પપ્પા અને બા મંદિરે ગયા હતા તો ખમણ લાવ્યા છે. કેવું હતું મંદિરે? શણગાર્યું હતું ને બધું? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગરમ ગરમ ખમણ આવી ગયા છે અહીંયા. અને
નવીન કાકાના ખમણ.
હમ
નવીન કાકાના.
નવીન કાકાના ખમણ આવી ગયા છે અને જો બધા ખાય છે. મન જો મોઢું ખોલીને જોવે. તાર શું ખમણ ખાવા? હે, તાર તો ચા બિસ્કિટ ખાધા નહીં તે. તો ગાઈસ, જો અહીંયા દાદા આવી ગયા છે અને જય ખોડિયાર દાદા.
જય ખોડિયાર.
મન જો મસ્ત ખુશ હતો, ગાતો હતો. શું ગાતો હતો? અહીંયા ગીત ચાલતું હતું એટલે એ જોતો જોતો હસતો હતો રે. ગુડ મોર્નિંગ. કોણ આવ્યું ઘરે? દાદા આવ્યા? દાદા આવ્યા? હે, હા, દાદા આવ્યા.
મનનો ફોટો પાડવાનો ને.
દાદા આવે ને એટલે મન ખુશ થઈ જાય નહીં?
હવ.
હેને મન?
હસતો હતો અત્યારે.
હા, ઢોલકા વગાડતો હતો, ગીત વાગતું હતું ને એટલે.
ઢોલ વગાડવાના.
ઢોલ વાગે ને એટલે એને ખુશ થઈ જાય, ગીત વાગતા હતા એટલે.
હે ભગવાન, આવું બાળકને બીજું શું જોઈએ તારે? આવું ચાલતું હોય, કલર બલર જોવે, મજા કરે, ગીત સંભળાય, કંઈ સંગીત આવે એટલે આનંદ થાય.
હમ ટાટા.
<laughs> ટાટા.
તો ગાઈસ, જો અહીંયા મન જાય છે બાબા ફરવા, હેને?
તૈયાર થાય છે.
તૈયાર થાય છે, મામાના ઘરે જાય છે. કોણ લઈ જાય છે? પપ્પા લઈ જાય? પપ્પા.
હા હા, ખોલ.
લે લે લે, ટી શર્ટ નથી કાઢવું એને, ટી શર્ટ ન કાઢો મારું એમ. નવું નવું બીજું નવું પહેરાવ્યું જો, બીજું નવું ટી શર્ટ પહેરાવે જો, નવું ટી શર્ટ પહેરીને જાય મન બાબા. હા, બગાડતો નહીં હો, ગંદુ ન કરતો. હા, ધૂળમાં ન રમતો હો ને, એવું ને એવું રાખજે વ્હાઈટ.
થોડો ધૂળમાં જાય.
ચલો ટાટા, આવજો, દોડવા માંડો. એને જો બહાર જવાની ઉતાવળ આવી ગઈ છે. જો મને બહાર જવાની ઉતાવળ આવી ગઈ છે, જાય છે હવે ઈ ને પપ્પા ને મોહન ને. જો મનને દુપટ્ટા ત્યાં બાંધી દેશે એટલે મન પડે નહીં. જો મન પપ્પા ને બા ત્રણેય જાય છે મામાના ઘરે. તો ગાઈસ જો અહીંયા મીતે જાતે ચા બનાવી, અમે રીલ ઉતારતા હતા ને તો મીતે એની ચા જાતે બનાવી છે અમારા માટે, એટલે મમ્મીને નહીં પીવાની. અરે રે, બધા માટે બનાવી, મમ્મી માટે બનાવી.
શું? હા તો પી લઈશ ને, એટલા પ્રેમથી ચા બનાવી હોય એને. વરાના નહીં, બે વર્ષના વચલા દાડે, જૂના નવા વર્ષના વચલા દાડે બનાવી હોય.
ઓકે, કાલે નવું વર્ષ, આજ જૂનું વર્ષ, એટલે પડતર દિવસ આજે,
કાલે જૂ કાલે જૂનું ગયું, કાલે નવું આવશે, એટલે આજે વચલો દિવસ, બે વર્ષના વચલા દિવસે.
એટલે આ એક જ દિવસ બનશે, પછી બનશે નહીં સમજી.
એટલે જ કહું બે વરાના વચલા દાડે.
ઓકે, અને મીતે હવે બનાવી જ છે ચા, તો બધા પી લેશે, પણ અત્યારે અમારે ટાઈમ નહીં રીલ ઉતારવી.
કેમ કે મીત હું ગમે તેવું બનાવું ખાવાનું, વખાણે એવું કે મમ્મી તારા હાથમાં તો અમૃત છે, અમૃત છે.
વખાણે જ
એને ના ભાવતું હોય ને એવું શાક પણ ખાઈ લે બિચારો, કોઈ દાડો કચકચ ના કરે ખાવામાં.
દૂધ ભાખરી ખાઈ લે,
દૂધ ભાખરી એ ખાઈ લે, એટલે પછી એના હાથની ચા મારે પીવી પડે.
એ વાત સાચી, પણ દૂધ ને ભાખરી. તો ગાઈસ ચલો જમવાનું બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને જો ઉત્તપમ બને છે, ઢોસો હતો એક બે, જો પપ્પાને એક ઢોસો બનાવી દીધો છે. પપ્પાને ઢોસો બહુ ભાવે એટલે પપ્પા ઢોસો ખાય છે. અને અને અમે જો ઉત્તપમ બનાવીએ છીએ ફરીથી, અને બીજા બધા ઉત્તપમ ખાશે, પપ્પા પણ ઉત્તપમ ખાશે. ઉત્તપમ ચડે ત્યાં સુધી ઢોસો ખાઈ લે. અને આજે પડતર દિવસ છે તો બધાએ ફટાફટ બધા કામ પતાવે છે, પણ આવો વચ્ચે એક દિવસ આવે તો મજા આવે. દિવાળીની વચ્ચે બેસતું વરસની દિવસે એક દિવસ વધારે મળે બધાને. ચલો જમવા. કાંઈ નહીં ગાઈઝ, રીલ ઉતારી લીધી હવે જો બસ રીલ ઉતારી.
હા, હમણાં એક્શન કરતી હતી તો.
મારું.
કઈ નહીં, મારો બધો વાંક હોય એમ કહેતી. ગાઈસ, જામી છે, મમ્મીને પગે લાગે. આટલી નોટ, જેટલી નોટ દેખાય ને બધી નોટનું પગે લાગી દે.
ધીરુ, આવી રીતે તો પગે લાગી લાગીને તો અંબાણી આટલા રૂપિયા વાળા થઈ ગયા. તું નહીં ખા બેટા, લે લેતો જા, જા જલસા કર, મોજ કર. પણ લાય, તારથી હચવાશે ને હું મૂકી દઉં લોકરમાં. લાય, બસ તાર મૂકવાની જગ્યા નહીં ને હરખી.
ગાઈઝ, અમે રીલ ઉતારતા હતા અને રીલ ઉતારી લીધી છે. હવે હવે પાછું થોડુંક જમવાની તૈયારી કરીએ, પછી પાછા ફરીથી રીલ ઉતારીએ. ત્યાં મમ્મી સાડી ચેન્જ કરી લે. અને અહીંયા જો બા અને મન ગયા હતા મામાના ઘરે, ત્યાંથી આવી ગયા છે મન ભાઈ. અને જો દાળ રોટલી ખાય છે, મામાના ઘરેથી દાળ રોટલી આવી નહીં આજે. અને મન જો ખાય છે દાળ રોટલી. અને ચલો હવે આપણે જમવાની તૈયારી કરીએ. મતલબ કાલે ઢોસા બનાવ્યા હતા, તો આજે ઢોસા જ ખાવાની ઈચ્છા છે. ઢોસાનું બધું પડ્યું છે, ઢોસા બનાવીશું. અને બીજું શું બનાવીએ એ પણ બતાવું. ચલો. હા,
કહી દે ખાના વાના કામ કરો.
તો ગાઈસ, મામી વસ્તુ લેવાને એવું ગયા હતા આપણે, તો આવી ગયા લઈને. અને અહીંયા મામાના ઘરે આવી ગયા હતા. અને જમવાનું આજે મમ્મીને એમનું તો એમણે બનાવી દીધું ખીચડીને એવું, પણ અમારે લોકો નહોતું ખાવું, તો અહીંયા પરોઠાને એવું મંગાવ્યું છે. અને નકુલ જો અહીંયા હેર કટિંગ કરાવીને આવ્યો.
હેલો.
હેર કટિંગ કરાવી દીધા.
જય ખોડિયાર કહેવાનું બધા.
હા, કટિંગ કરાવી દીધા.
જય ખોડિયાર.
જય ખોડિયાર.
મસ્ત કાપ્યા હો.
મેં એવી રીતના જ કપડાં છે.
હે ને, હીરો જેવો લાગે છે તું તો.
નકરું મસ્ત લાગે.
હા, અને બાય છે આપણી સાથે, જય ખોડિયાર બા.
Thank you.
જય ખોડિયાર, જય ખોડિયાર.
અને બસ જો અમે લોકો બેઠા હતા. મામી ઉપર ગયા છે, પરોઠા આવે છે, તો હમણાં થોડીક વારમાં પરોઠા આવે ને પછી મળીએ. તો ગાઈસ, ડાયરેક્ટ ઢોસાને એવું બધું બનાવીને રીલને એવું ઉતારીને હું આવી ગઈ હતી બેગ ભરવા. તમે વિચારતા હશો બેગ કેમ ભરે છે, પણ અમે લોકો જઈએ છીએ સાવરકુંડલા, મામીના બેન જે સાધ્વી થઈ ગયા છે ને એમનો આશ્રમ છે ત્યાં આગળ. અને ત્યાં આગળ અમારે બધાને જવાનું હતું. અત્યારે હવે હું ને મિત જ જઈએ છીએ, બાકી બા, મન, પપ્પા, મમ્મી બધાને જવાનું હતું, પણ થોડુંક ફેમિલી ફંક્શન હોવાથી હવે ખાલી મારે ને મિતને જ જવાનું છે. અને અમારે બી જરૂરી છે એટલે જવું પડે છે. અને બસ ત્યાં આગળ છે ને આપણે કંઈક હતી મતલબ બાધા કે એવું, તો એ પૂરું કરવા જવાનું છે. અને ત્યાં જઈ અને ત્યાંનું વાતાવરણ બતાવીશ, તમે લોકો બહુ ખુશ થઈ જશો, કેમ કે ત્યાંનું નેચર બહુ ફાઇન છે અને આખું જંગલમાં જ છે, તો ત્યાં આમ રહેવાની બી બહુ મજા આવે, ડુંગરમાં જ છે બધું. તો હું ત્યાંનું તો તમને બતાવીશ જ. અત્યારે આપણે બેગ ભરી લઈએ અને બે ત્રણ દિવસ જવાનું છે, તો બેગ આપણે મોસ્ટ ઓફ તો ભરાઈ ગઈ છે, હવે થોડું ઘણું મૂકવાનું બાકી છે. કોઈ દિવસ બેસતું વરસ છે એટલે કાલની બી તૈયારી જોડે જોડે ચાલુ છે અને આજે હું ફૂલ થાકી ગઈ છું, પણ અત્યારે જઈ જઉં છું હું મામી સાથે, એમનું હજી કંઈક કામ છે તો થોડીક વસ્તુને એવું લઈને આવું, પછી તમને થોડીક વાર રહીને મળું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિલ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વર વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત હાથ ભુજ और ध्वजा विराजे कांधे मूर्ति सती आए, शंकर
ગાઈઝ, અહીંયા છે ને નકુલ હનુમાન ચાલીસા ગાય છે.
હા,
सुवर केसरी नंदन, ते प्रताप आजल बंदन विद्या तनिबे यदि चातुर राम काज करिबे को आतुर, प्रभु चरित्र करिबे को रसिया, राम लखन सीता मन बसिया, दुश्मन रूप नहीं सिय नहीं गावा, विकट गुरु नहीं लंके चढ़ावा, भीम रूप नहीं असुर सरारे, रामचंद्र के का सवारे, लाए जीवन नखन जियाए, श्री रघुजी अरसियो रहु रघुपति कीन्ही बहुत बड़ा ये तुम किया जरी
થોડીક ભૂલ થાય પણ ગાય છે સરસ. જેટલી આવડે એટલી જ ગા તમ તાર,
ભરત સંસાર
ભરત સમાહી, સર સરસ બદલ તુમરો.
સહસ્ત્ર બસ ના
બસ વાંધો નહીં. નકુલે આટલી પણ બહુ સરસ ગાઈ છે અને બસ.
અડધી આવડે ટીચ, અમે એવા ટ્યુશનમાં કરતા હતા ને ત્યારે આખી આવડતી હતી મને,
હા, હવે ડેલી રોજ એક તારે વાંચી લેવાની, એટલે તું વાંચીશ ને
એ રોજ કરવી પડે રોજ.
પણ મને તો ઇંગ્લિશમાં વાંચતા આવડે.
આખી એમાં મસ્ત આવડે, આમાં જોડે બોલે આખી.
આમાં જોડે જોડે તું આખી ગા ને આ સાંભળીને.
હવે પહેલે ત્યારે આખી બોલી આપણામાં પહેલે
હા, આખી બોલ આમાંથી. હવે હવે વિડીયો નહીં ઉતારતી હો.
પહેલેથી બોલો. બે ત્રણ દિવસથી બોલતો નહીં ને રોજ હવાર હાથ કરાવતી બે.
તો ગાઈસ, પરોઠા મંગાવ્યા હતા, આવી ગયા. મિતને લોકો લેવા ગયા હતા. કેવી મજા આવી?
આઈએ ગયા ને અડધા પૂરા થઈ ગયા.
પરોઠા પૂરા થઈ ગયા ફટાફટ, ભૂખ લાગી હતી બધાને. એના કુલ મજા આવી ગઈ?
હા, એ બધા બેસી જ ગયા ખાવા.
હા, બધા ફટાફટ ખાઈ લીધું અને બસ ખાઈ લઈએ પહેલાં, પછી મળીએ, પછી રંગોળી વંગોળી કરીએ, પછી મળીએ. ચલો.
અને મિત્રો, જો રંગોળી થઈ ગઈ છે તૈયાર અને આજની આખી રંગોળી મમ્મીએ પૂરી છે
બાંધીને
અને મસ્ત રંગોળી તૈયાર થઈ ગઈ છે.
એટલે તોડાય આખી દોડાવ્યા નહીં, આખી.